આજે વિશ્વમાં નવકાર મહામંત્રનું આયોજન કરાયું ત્યારે બોટાદ શહેરમાં આવેલ અંબાજી ચોક ખાતે આવેલ નેમી ઉદયનંદન વિહાર ઉપાશ્રય ખાતે સવારે 8 કલાકે નવકાર મહામંત્રનું આયોજન કરાયું હતું. જીતો દ્વારા સમગ્ર વિશ્વમાં નમસ્કાર નવકાર મહામંત્ર વિશ્વ દિન રૂપે મનાવવામાં આવ્યો હતો અને આજે પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી સિદ્ધચંદ્ર સૂરીશ્વરજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં શ્રી નવકાર મહામંત્રના જાપનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તો સકળ જૈન સંઘના શ્રાવક અને શ્રાવિકાઓ જોડાયા હતા અને મહાનવકાર મહામંત્ર ગણાયો અને લોકો દ્વારા નવકાર મહામંત્રનો વિશે વાત કરવામાં આવી અને તેનો પ્રભાવ કેટલો છે એનું પણ સમજાવવામાં આવ્યું હતું. નવકાર મંત્ર જૈન ધર્મનો એક મહત્વપૂર્ણ મંત્ર છે. નવકાર મહામંત્રના જાપ કરવાથી મનને શાંતિ મળે છે, પાપોનો નાશ થાય છે, આત્માને અનુભૂતિ થાય. આ નવકાર મહામંત્રના જાપ કરી સર્વે ધન્યતા અનુભવી હતી અને નવકાર મહામંત્ર શાંતિનું પ્રતીક છે. જૈન ધર્મમાં નવકાર મહામંત્રનું ઘણું જ બધું મહત્વ રહેલું છે.
હું વિમલ ગાંધી, બોટાદ જૈન તપાગચ્છ સંઘની અંદર આજરોજ 9મી એપ્રિલના દિવસે જ્યારે વિશ્વ આખું નમસ્કાર મહામંત્ર દિવસ તરીકે ઉજવવા જઈ રહ્યું છે, ભારત વર્ષના 182 દેશોની સાથે જોડાઈ અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ અભિયાનની અંદર જોડાઈ અને નમસ્કાર મહામંત્રનો ખૂબ જ પ્રભાવ છે એની વાતો જ્યારે કરી રહ્યા છે ત્યારે બોટાદ સંઘની અંદર પણ એ કાર્યક્રમની અંદર બોટાદ સંઘના સર્વે ભાઈ બહેનો ખૂબ ઉત્કૃષ્ટતાથી જોડાયેલા છે. આજે વિવિધ ઉપાશ્રયો અને ની અંદર 5000થી વધુ બોટાદના ભક્તોએ નમસ્કાર મહામંત્રના આયોજનની અંદર જોડાઈ અને વિશ્વ આખાના કલ્યાણ અર્થે, વિશ્વ આખાની શાંતિ અર્થે, વિશ્વ આખાની અંદર વસતા સર્વ જીવોને સાતા ઉપજે માટે થઈને પરમાત્મા મહાવીર દેવને આ નમસ્કાર મહામંત્રથી આ પ્રભાવિત કરી અને વિશ્વ આખાના કલ્યાણની ભાવના કરી છે. ગુજરાતના મુખ્યમંત્રી પણ ભૂપેન્દ્રભાઈ પટેલ પોતે પણ અમદાવાદની વિવિધ સંસ્થાઓની અંદર જઈ અને આ નમસ્કાર મહામંત્રનું પઠન કરવાના હોય. વિવિધ મંત્રીઓ પણ દરેક જગ્યાએ આ કાર્યક્રમની અંદર જોડાઈ અને જીએમડીસી ગ્રાઉન્ડ મધ્યે જે જીતોનું આ અદ્ભુત આયોજન છે એની અંદર સૌ જોડાવાના છે અને ભૂપેન્દ્રભાઈ પણની વિશેષ ઉપસ્થિતિ આ કાર્યક્રમની અંદર છે. હર્ષ સંઘવી પણ પોતે એક ઉપાશ્રયની અંદર જઈને નમસ્કાર મહામંત્રનું પઠન કરવાના છે. તો વિશ્વ આખાના કલ્યાણ અર્થે આ થઈ રહેલા જાજરમાન કાર્યક્રમની અંદર બોટાદ શ્રી સંઘનું પણ આપને સૌને અર્પણ છે. ગ્રીનિઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર આ એક વર્લ્ડ રેકોર્ડ થવા જઈ રહ્યો છે, કારણ કે એક જ માત્ર નમસ્કાર મહામંત્ર એવો છે કે જે વિશ્વ આખાને તારી શકે એમ છે. અને એની અંદર આજના દિવસે કરોડોની સંખ્યાની અંદર જૈનો આની અંદર જોડાય અને નમસ્કાર મહામંત્રનો મહિમા વિશ્વની સમક્ષ રજૂ કરવા તરફ જઈ રહ્યા છે.
સ્થાપના પણ 9 એપ્રિલે
અને 9 એપ્રિલના રોજ આ કાયમી માટે થઈને નમસ્કાર મહામંત્ર દિવસ તરીકે ઉજવવા માટે અમને એ સ્થાપના કરી અને એની અંદર સરકાર પણ વિશ્વ આખાના કલ્યાણ માટે થઈને એક દિવસ નમસ્કાર મહામંત્ર માટે થઈને એવું ફાળવે એવી નમ્ર અરજ છે.
જય જિનેન્દ્ર. મારું નામ નીપાબેન હિતેશભાઈ બગડિયા છે. આજે નવકાર મહામંત્રનો ઉજવણી કરવામાં આવી છે. આજે સમગ્ર વિશ્વભરમાં નવકાર મહામંત્ર દિવસ ઉજવાઈ રહ્યો છે. આજે અમદાવાદમાં જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ નવકાર મહામંત્રનો આયોજનમાં ઉપસ્થિતિ છે. આ નવકાર મહામંત્ર સર્વ મંત્રોમાં શિરોમણી છે. નવકાર મહામંત્રને આજે જે વિશ્વભરમાં નવકાર મહામંત્રની યોજાઈ રહ્યો છે, એમાં ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં નોંધ લેશે. ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં નવો આપણો રેકોર્ડ થશે. માટે નવકાર મહામંત્ર બધાએ ગણવો જોઈએ. નવકાર મહામંત્રથી પૂરા કર્મોનો દૂર થાય છે, કર્મોનો નાશ થાય છે. નવકાર મહામંત્રમાં અરિહંત, સિદ્ધ, આચાર્ય, ઉપાધ્યાય અને સાધુ ભગવંતોને નમન, નમસ્કાર, વંદન કરાય છે. નવકાર મહામંત્ર કલ્યાણકારી છે અને મંગળકારી છે. તો ચાલો આપણે સૌ સાથે મળીને નવકાર મહામંત્રનો જાપ કરીએ. સમરો મંત્ર ભલો નવકાર છે, 14 પુરવનો સાર, એના મહિમાનો નહીં પાર, એનો અર્થ અનંત અપાર. તો ચાલો આપણે સૌ સાથે મળીને મહામંગળકારી અને કલ્યાણકારી મહામંત્રનો જાપ કરીએ. જય.